નમસ્કાર દર્શક મિત્રો સમ્રાટ સમાચાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયેલ બાંભણિયા તો જોઈએ આજના મહત્ત્વના સમાચાર તડાજાથી તડાજા સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે હાલ દર્દીઓ ઈચ્છે તો પાંચ જ મિનિટમાં વ્યક્તિ પોતાની પ્રકૃતિ કેવા પ્રકારની છે તે જાણી શકે ભવિષ્યમાં કેવા પ્રકારના રોગ થઈ શકે છે અને તેના માટે શું આગોથરું આયોજન થઈ શકે છે તેવું આયોજન થઈ શકે છે ભારત સરકારના આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશમાં દેશ કા પ્રકૃતિ પરીક્ષણ અભિયાનના ભાગરૂપે રૂપે તળાજા આયુર્વેદ હોસ્પિટલ ખાતે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી પરીક્ષણ શરૂ કરવામાં આવ્યું છે વિનામૂલ્ય અહીંના વૈદ્ય સ્ટાફ નર્સ સ્ટાફ દ્વારા પરીક્ષણ કરવામાં આવી રહ્યું છે આ બાબતે આશુતોષ ક્ષેત્રના વ્યવસ્થાપક અને શિવકથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુ શું કહે છે જોઈએ શિવ શિવ હું શિવકથાકાર બાપુ માનનીય વડાપ્રધાનશ્રીએ ભારતમાં પ્રકૃતિ પરીક્ષણ નામનું એક અભિયાન ચલાવેલ છે જે પચીસ તારીખ સુધી છે હજી પંદર દિવસ છે એમાં આપણને ખ્યાલ આવે કે આપણે વાત પીત કફ કઈ પ્રકૃતિના છીએ અને તળાજામાં આયુર્વેદિક હોસ્પિટલમાં આપણા શ્રીઓ એના ફોર્મ ભરે છે તો તળાજાના દરેક વાસીઓએ આ પ્રકૃતિ પરીક્ષણમાં લાભ લેવો જોઈએ અને એને છે આપણને ખબર પડે કે આપણે કઈ પ્રકૃતિના છીએ અને અહીંયા ખૂબ સારું કામ છે મેં પણ પોતે આ ફોર્મ ભર્યું છે આવીને જી ભારત સરકાર આયુષ મંત્રાલય દ્વારા સમગ્ર દેશના તમામ વ્યક્તિઓ માટે દેશ કા પ્રકૃતિ પરીક્ષણ અભિયાન નામની એક એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે જેનું નામ આપ્યું છે પ્રકૃતિ પરીક્ષા જેને દ્વારા જે એક ડિજિટલ એપ્લિકેશન છે દરેક વ્યક્તિ એ એ પોતાના મોબાઈલમાં એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી અને નજીકના આયુર્વેદ હોસ્પિટલ અથવા ડિસ્પેન્સરી અથવા આયુર્વેદના કોઈ પ્રેક્ટિશનર પાસે જઈ અને પોતાની પ્રકૃતિ પરીક્ષણ કરાવી શકે જેનાથી વ્યક્તિને પોતાને ખ્યાલ આવે કે પોતે વાત પ્રકૃતિ પ્રધાન પિત્ત પ્રધાન કે કફ પ્રધાનની પ્રકૃતિ ધરાવે છે આ અભિયાન જે છે એ સમગ્ર ભારતમાં પચીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે અને એ ડિજિટલ એપ્લિકેશન માધ્યમથી વ્યક્તિને પોતાને પણ પોતાનું એક પ્રમાણપત્ર સર્ટિફિકેટ જનરેટ થશે અને એનાથી પોતે કઈ પ્રકૃતિ ધરાવે છે તેનો ખ્યાલ આવશે જી સર પ્રકૃતિ પરીક્ષણથી ફાયદો એ થશે કે દરેક વ્યક્તિના વર્ણ એમના વાળની ટેન્ડન્સી એમના સ્કીનની ટેન્ડન્સી એમના શરીરના બંધારણના આધારે એ વ્યક્તિમાં કયા દોષની વધુ પ્રધાનતા છે તેનો ખ્યાલ આવશે અને તેના આધારે તે વ્યક્તિને પોતાને કયા રોગો થવાની સંભાવના છે કઈ ઋતુમાં કઈ પ્રકારના ખોરાક એ વ્યક્તિએ લેવા જોઈએ તે વાત પિત્ત અને કફ દોષના આધારે તે પોતાની પ્રકૃતિ પ્રમાણે જાણી શકશે તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ તળાજા આસપાસના લોકો સવારના નવ વાગ્યાથી સાંજના પાંચ સુધીમાં અહીં પચીસ ડિસેમ્બર સુધીમાં પોતાનું પ્રકૃતિ પરીક્ષણ કરાવી શકશે આ વિડીયો જે કોઈ સાંભળી રહ્યા છે તે તળાજા સિવાય પણ નજીકની કોઈ પણ સંસ્થા કે જે આયુર્વેદની સંસ્થા હોય અથવા પ્રાઇવેટ પ્રેક્ટિશનર હોય સમગ્ર ભારતમાં અભિયાન ચાલી રહ્યું છે પચીસ ડિસેમ્બર સુધી તો મહત્તમ લોકો આ પ્રકૃતિ પરીક્ષણનો લાભ લે તેવો હું અનુરોધ કરું છું